Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું દૂધીમાંથી લાડું બનાવવાની રેસીપી. તો આ લાડુને તમે કોઈ પણ વ્રત કે ઉપવાસની અંદર બનાવીને ખાઈ શકો છો. તો અહીંયા દૂધીના લાડું બનાવવા માટે મેં એક દૂધી લીધી છે. વજનથી માપો તો લગભગ 800 ગ્રામ જેટલી દૂધી છે. હવે દૂધીને ખમણવા માટે એક કોટનનું કપડું લેવાનું છે અને તેની ઉપર આ રીતની જાડી ખમણી લેવાની છે. તો હવે દૂધીને આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું અને દૂધીની બધી જ છાલ છે તે કાઢી લેવાની છે. ત્યાર પછી આ રીતે દૂધીના ભાગને વચ્ચેથી કટ કરી અને વચ્ચેનો જે ભાગ હોય છે બીવાળો તે બધો જ અલગ કરી લેવાનો છે. તો આ જ રીતે દૂધીના બધા જ પીસ છે તે તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ દૂધીના પીસને આપણે વચ્ચેનો ભાગ કટ કરી અને તૈયાર કરી લીધા છે અને દૂધીને ખમણી પણ લીધી છે. તો હવે દૂધીમાંથી બધું જ પાણી છે તે આપણે નિતારી લેવાનું છે. તો આ રીતે બધું જ પાણી છે મેં નિતારી લીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધું જ પાણી નિતાર્યા પછી દૂધી આ રીતની થઈ ગઈ છે. હવે એક કડાઈની અંદર 2 મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવાનું છે અને ત્યાર પછી દૂધીને તેની અંદર શેકી લેવાની છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે આપણે ધીમે ધીમે ચલાવી અને દૂધીને શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો, દૂધીની ક્વોન્ટિટી છે તે થોડી થોડી ઓછી થવા લાગી છે. તો તમે જોઈ શકો છો, લગભગ 5થી 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દૂધીની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર અહીંયા મેં અડધી વાટકી જેટલું દૂધ લીધું છે અને આ સ્ટેજ ઉપર દૂધને એડ કરી અને ફરીથી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર દૂધીને ચલાવતું રહેવાનું છે.
તો હવે લગભગ 5થી 6 મિનિટ માટે દૂધીને ઢાંકીને રાખી દેવાની છે. તો 5થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો, બધું જ દૂધ છે તે દૂધી સાથે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર બાકીની વસ્તુ એડ કરી દઈએ. તો અહીંયા મેં લગભગ વજનથી માપો તો 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે દૂધીના લાડું બનાવતી વખતે કે દૂધીમાંથી બધું જ દૂધ છે એબ્ઝોર્બ થઈ જાય ત્યાર પછી જ ખાંડને એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો, ખાંડનું પાણી છે તે રિલીઝ થઈ ગયું છે. તો સતત આ રીતે ચલાવતું જવાનું છે. જ્યાં સુધી બધું જ પાણી છે તે એબ્ઝોર્બ ન થઈ જાય ત્યાં સુધી દૂધીને સતત ચલાવતું જવાનું છે. અને અહીંયા આ સ્ટેજ ઉપર ફરીથી દૂધીને 5થી 6 મિનિટ માટે ઢાંકીને રાખવાની છે. ત્યાર પછી તમે જોઈ શકો છો, 5થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે લગભગ બધું જ પાણી છે તે ધીમે ધીમે એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર બાકીની વસ્તુ પણ એડ કરી દઈશું. અહીંયા મેં એક વાટકી જેટલો મિલ્ક પાવડર લીધો છે. આ મિલ્ક પાવડરને ડાયરેક્ટ એડ નથી કરવાનું, તેની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરી અને કોટ કરી લેવાનું છે. જો તમે ડાયરેક્ટ પાવડરને એડ કરશો તો તેમાં ગાંઠા પડી જાય છે. જો ઘીની અંદર આ રીતે કોટ કરીને એડ કરશો તો સરસ રીતે મિક્સ થઈ જાય છે. તો હવે મિલ્ક પાવડર એડ કરી દઈશું એક વાટકી જેટલો. તો અહીંયા બે પાઉચ મેં લીધા છે 10-10 રૂપિયાવાળા અને એક વાટકી જેટલો મેં ટોપરાનું ઝીણું ખમણ લીધું છે. તો હવે બંને વસ્તુને સરસ રીતે દૂધીના ખમણ સાથે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. તો અહીંયા દૂધીના લાડું બનાવવા માટે બે બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક તો દૂધીને આપણે જાડી ખમણીથી જ ખમણવાનું છે. ત્યાર પછી બીજી વસ્તુ એ કે આપણે દૂધીનું જે ખમણ હોય છે તેનું પાણી એબ્ઝોર્બ ના થઈ જાય ત્યાં સુધી તેને શેકી લેવાની છે. આ સ્ટેજ ઉપર આપણે એક ચમચી ફરીથી ઘી એડ કરીશું, જેનાથી દૂધીના લાડું છે તેની અંદર સરસ શાઇનિંગ આવશે.
તો ખૂબ સરસ રીતે લાડું બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, જરૂરથી તમે આ રેસીપી છે ટ્રાય કરજો. તો હવે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને હવે એક વાસણની અંદર આપણે દૂધીના લાડું બનાવવા માટેનું જે મિશ્રણ છે તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા માટે રાખી દઈશું. ત્યાર પછી જ બધા લાડુને આપણે વાળીશું. તો તમે જોઈ શકો છો લગભગ અડધી કલાકમાં સરસ રીતે બધું ઠંડુ થઈ ગયું છે. તો હવે આ રીતે તમે હાથમાં લઈને જુઓ તો સરસ રીતે બાઇન્ડિંગ થઈ જાય છે. તો આ જ રીતે છે એ બધા જ લાડુને આપણે તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો લાડું સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ઝીણું ટોપરાનું ખમણ લઈ અને બધા જ લાડુને આપણે કોટ કરી દેવાના છે. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, તો આ શ્રાવણ મહિનાની અંદર આ લાડું બનાવીને તમે ફરાળમાં ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને ગમી હોય તો અમને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. હવે આ લાડુને સેટ થવા માટે અડધી કલાક માટે ફ્રીજમાં રાખી દેવાના છે. અડધી કલાક પછી તમે જોઈ શકો છો કે સરસ રીતે લાડું સેટ થઈ ગયા છે. એક લાડું છે તમને તોડીને પણ હું બતાવું છું. સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. Wow, super. Thank you for watching.